રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ,
જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ અને અને જય માતાજી અને જય વિંજાત ભગત, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
ને જય શ્રી કૃષ્ણ. જય માતાજી તા કે દીધું. હા, અને જય જલારામ.
હા, અને જય જલારામ. વાહ રે વાહ. તો કી ભાંડેડા બધા મજામાં છે ને?
હા, અને જય ખોડિયારમાં.
હમ હા, હમણાં થયું હું એ જો કે હમણાં હે ને આટલો બધો વરસાદ પડ્યો, એટલો બધો પડ્યો કે તમને વાત જ જવા દ્યો. ને તમારે અહીંયા ઇન્ટરનેટ આવતું ને તમારે લાઇટ આવતી.
ના
આ તો સારું છે બાપાએ હે ને ઇન્વર્ટર ને બધું રાખ્યું અહીંયા.
ન કરતા ગરમીમાં મરે
ન તો અમે હે ને હેરાન હેરાન, એમાં મીરા તો હેરાન હેરાન થઈ જાય. હું તો કાંઈ આપણે તો કામ હેરાન થાય, આપણે આપણે તો આમાં જન્મ્યા ને આપણે આ બધું જોયું બધું, એટલે આપણે તો કંઈ ન થાય, પણ છોકરા હેરાન થઈ જાય એમ. હમ બિસારા.
બિસારા.
પણ તોય એને હે ને મી કે આમ કામ તેને મમ્મીએ કીધું હતું ને કે આપણે પોરબંદરમાં મકાન લઈ લઈએ એ કે, એમ કીધું હતું ને.
કાં ના. હા, એટલે જ લેવું.
પણ તોય એ કે મીરા કે મારે પોરબંદર જવું નથી કે એક બેન ત્રણ
નેત નેત બગોદર જાઓ, નેત પોરબંદર જાઓ, નેત રાજકોટ જાઓ, નેત વિસાવાળામાં મકાન લેવું.
કાંઈ નથી લેવું એ કે, હા બાપા બાપાને વાળી રહેવું એ કે.
હા, બરાબર હે.
એટલે આવું છે છોકરા છોકરાઓને એવું નથી કે કંઈ કોઈ જાતનું એને કંઈ નડતું હોય, પણ એને જે ગમે ને ને આ કારણ કે ખુલ્લું ખુલ્લું હોય એટલે હવે તમને બતાવવા બધું કે ખુલ્લું ખુલ્લું કી છે ને અત્યારનો નજારો તમને બતાવવા એટલે તમને ખબર પડે કે કેવો નજારો હે. જોવો લ્યો. હમ આ જુઓ, આ બરડો ડુંગર એ થાય કે જાણે કે હા બાજુમાં હોય કે આગળ ઠેકડો મારીએ એટલે સીધા સીધા બરડા ડુંગરમાં પૂગી જાય. હમ એટલો નજીક આવે ગુ અહીંયા, કારણ કે ને આ વસ્તુ ખૂબી છે આ નેચરની કે તમને આમ આમ કઈ ને ક્યારેક એટલું દૂર લાગે કે એમ થાય કે યાર ગાવો ને ગાવ સેટો હે.
બાપ તમારે મસર કર્યો.
હમ એટલે એ બધી આપણે છે ને જે અંદરથી દેખાય ને જે બધી વસ્તુ પ્રકૃતિની છે એને એની વાત જ અલગ છે. હમ નહીં નહીં કે મીરાબેનને હે ને હમણાં જો તમે કહો કે તો એ મીરાની મમ્મી કી નેતા હોય,
હમ તો કેવું રૂપાળું હે. મારી માં કામ કરે.
એની માં કામ કરે, કારણ કે હમણાં છે ને કામવાળા કોઈ નથી મળતા અહીંયા.
તી મસર મસરી વાળું મારા હેતી.
પ્રોબ્લેમ અમારે એ છે કો
હા,
અમારે હે ને જો વસ્તુ શું થઈ કે અમારે જે કામવાળા બેન હતા ને, કામવાળા બેન બિચારા પડે ગયા પડે ગયા એટલે હે ને એ આવે હગે એમ નથી. નહીં તો તમે બધું એરેન્જમેન્ટ બધું કરી લીધું હતું, બધું કરી લીધું તમારે જયાબેનનું.
બિસારી
ગયા વર્ષે હતા ને, તમને કદાચ જોઈએ હોય જેને વ્લોગ જોઈએ હોય એને ખબર છે કે ગયા વર્ષે એમાં જયાબેન આવ્યા હતા.
યાદ હોય તો
હવે જયાબેન હે ને આ વરસાદ હતો ને કંઈક લેપટ્યા હેને પડે ગયા તે ગોઠણમાં લાગી ગયું એને.
ને ગોઠણમાં તે કઈ હે ને પછી વરસાદ એટલે હતો તી કઈ રસ્તા પોરબંદર ને બંધ થઈ ગયા, તી હેને કઈ જવાયતા નહીં.
હા,
તી ન્યા
કંઈ જવાય નહીં, કંઈ અવાય નહીં, કંઈ ન થાય એમાં હે ને.
તી
ન કંઈ બતાવવા જવું તો તે કે બતાવવા જઈએ, પણ બતાવવા ક્યાં જવા હું? આમાં આમાં કંઈ વસ્તુ કંઈ થતી જ નથી. તે પછી કામ કર્યું પછી હે ને એની ત્યાં અમને ફોન કર્યો હતો કે ભાઈ હવે હે ને જો હમણાં તો અવા અવા હે નહીં. હમ તે અટાણે મા દીકરી બે હે ને જો રહોડામાં બે કામ કરે ને બાપ દીકરી હે ને વીડિયો બનાવે ને મા દીકરી હે ને રહોડામાં છે.
આ મા દીકરીની બીજી મા દીકરી. હા
પણ એનું બસ આ જ કારણ, બીજું કંઈ કારણ નથી કે કામ તા એટલે ટૂંકમાં રહોઈ તા ખાવું તો ખરી ને, બીજું તો કંઈ ન કરીએ. હાલો હાલો આપણે કપડાં ન ધોઈએ બધું, બીજું તો અર્જન બિચારો આપણે અર્જનભાઈ છે ને એ બધું કરી લઈએ અહીંયા.
હા, બટ હું પર કામ કરા, હું પાણી કાઢતી હોય, બટ બા
એ હે ને પાણીની હે ને અટાણ સુધી તમને જોયું છે કે તમે ઓલા બ્લોગમાં કે એ પાણી જેટલું આવે ને ઓલો વરસાદ પડે ને એ પાણી કાઢવાનું કામ મીરાનું હતું. એટલે મીરા એ કામ કરે ને બાપ હે ને વીડિયો અપલોડ તો કામ કરે, આમાં કાંઈ ઇન્ટરનેટ જ નહોતું આવતું પહેલાં તો.
ને બાપ વીડિયો અપલોડ કરવાનું કામ. હા,
ઇન્ટરનેટ આવે તો કંઈક કરીએ ને. તે હવે હે ને અમે બીજા કામવાળા બિનની ગોતીએ અમે.
સાચી વાત.
હવે એમાં પાછું થયું કાં, કોઈ હોય તો કીજો.
કોઈ કોઈ હોય કોઈ હોય તો કોમેન્ટ કોમેન્ટમાં કીજો.
હા હા કીજો, નંબર એ આપજો. હમણાં અમારે હે ને ગોતીએ કામવાળાની. અમારે એક બીન હતા બીજા બિસારા, એ બીન હે ને કોઈ નંબર આપ્યા હતા કે ભાઈ આ છે ને બેન.
હમ
હવે એ બેનની જે ફોન કર્યો ને તો શું થયું ખબર હે? હવે આ તમે બિલીવ નહીં કરો, તમને એ થાય કે હા ખિસ્ત્રીનું પાણી ને પીતા લ્યો.
ખીસ્ત્રીનું પાણી નથી પીતા,
વાહ રે વાહ,
એમાં કઈ નાખ્યું ને બટ મેં નથી પીવું.
એને પીવું ને પણ એ મનીષાને હું કાં કે એ કે કે આપણે હે ને હું તો ખિસ્ત્રીના ખિસ્ત્રીને હું તો હે ને કહેવારાના ઘરમાં છે, રાઈટ? પણ તા કે ખિસ્ત્રીનું પાણી ન પીએ તો પછી આપણે ત્યાં વેકરો જાય, વેકરાનું પાણી પીએ તો થાય બિન, તા બીજું તો કામ કરીએ.
કે પાણી નથી પીવાનું.
પણ કહેવાનો મતલબ કે એટલી અંધશ્રદ્ધા હજી આ ભરી છે આમાં આમાં હાવ હાવ કાં આપણે આપણા દેહમાં આ પછી કહે કે દેહ આગળ નથી આવતો, દેહ આગળ ક્યાંથી આવે? આવું હાવ આવી મેન્ટાલિટી, આવી અંધશ્રદ્ધામાં હજી હજી જીવીએ આપણે. હે મારા તમે જો હું વાત તમને કરા, મારા એક સહરા એક સહરા અર્ભમાતા રાઈટ કે જે બિચારા હયા હતા હમણાં સુધી હતા ને મારા અમારે છેલ્લું નહીં હોય મળવાનું એટલે એ ન મળી ગયા અમે, કારણ કે હમણાં જ ઓફ થઈ ગયા. અમે આવ્યા ને એ પહેલાં પંદર દી વીસ દી પહેલાં. હમ તો અમારે કદાચ હે કારણ કે ગયા વર્ષે તો તમે બ્લોગ જોયો હતો ને અર્ભમાતાનો, અમે છે ને સેટ ક્યાં ખબર હે વડોદરા પી ગયા હતા, વડોદરા ગયા હતા, રાજકોટ ગયા હતા, અમદાવાદ ગયા હતા, બધે ગયા હતા. હમ ને પાછા ભેગા આવ્યા. હવે એની જિંદગીમાં કોઈ દી એવું નથી માન્યું કે ખિસ્તરિયાનું પાણી ન પીવાય. એ મોઢવાડિયા છે, એ પણ મોઢવાડિયા છે, મોઢવાડામાં જ રહીએ. હમ અને એને કોઈ દી એવું નથી માન્યું. અહીંયા આપણે આ અહીંયા વાડીએ આવે ગયા, વાડીએ આવે ને ખાઈ ગયા, જમે ગયા, રાઈટ? ને મારા હહરા આ જે ખિસ્તરિયા છે એ પણ ત્યાં મોઢવાડે અમે જઈ આવ્યા.
એટલે બે હહરાને અમે મેં ભેગા કર્યા.
અને ઓલ્સો જો અને હે ને અમ બિચારાઓને પોર એ વાંગા હે, એને તો પાણી પણ નથી આવતું ને આની પાણી આવી તે નથી પીવું.
હે હમ બિચારાઓને કોઈને જડતું નથી એ વસ્તુ. એટલે કહેવાનો મતલબ એ છે, છોકરાઓ એમ કહે ને કે ભાઈ એને કંઈ કંઈ પાણી પણ અત્યારે ખાવાનું તો ઠીક છે, પણ પાણી ભાઈ પાણીનો પ્રોબ્લેમ છે બિચારાઓને, રાઈટ?
કે વાંગા, આ વાંગાને હા, તે
ને આપણે અત્યારે બધું મળે છે તો આવી મેન્ટાલિટીમાં આપણી એટલે અટવાઈ ગયા ને એટલે અંધશ્રદ્ધામાં વ્યા ગયા કે it's unbelievable, right?
જોરે તો. પણ નથી પીવું,
એટલે આમાંથી નીકળવાનું છે ભાઈ. કહેવાનો મતલબ મારો એક જ છે, બીજો કંઈ નથી, કે આમાંથી હે ને નીકળો તમે ને આમાંથી આ આમ આનો કોઈ મતલબ નથી, કોઈ વસ્તુનો મતલબ નથી, ને ને આ બધા જેટલા હું તો કહું કે જેટલા બધા અત્યારે આપણે મેયરની અંદર એ વાત કરીએ તો મેયરમાં ઘણા બધા વડીલો છે ને ઘણા બધા છે, પણ છતાંય આવી કોઈ મેન્ટાલિટીમાંથી નીકળતા જ નથી કે કોઈને આવે વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે.
માણાની નથી ખબર કે કામ કરે,
હે કામ કરે. એ મારે એક બીજી વાત, બીજી પણ એક વાત કરું, બીજી બીજું એ પણ વાત કરું, થોડી ખબર નથી પણ મને ખબર છે કે અમારે છે ને જો મનીષાના કાકા, એટલે મનીષાના કાકાના એનો જમાઈ ટૂંકમાં, એટલે એ એની એની પણ છે ને એની એક મકાન વેચવું હતું ત્યાં લેસ્ટરમાં, આપણે લેસ્ટરમાં મકાન વેચવું હતું ને એને તમે ઓળખો પણ એ ભાઈની ઓળખો તમે, એટલે એ ભાઈ ખિસ્તરિયાને જ, પણ એના ઘરમાં ટૂંકમાં ખિસ્તરિયા, કારણ કે કઝિન સિસ્ટર થાય ને મનીષાને બે.
મારે ખબર નથી તમારે.
હે હવે એની પહેલાં તો મકાન હુથી દે દીધી, હુથી બે હજાર પાઉન્ડ દે દીધી હુથી, રાઈટ? મકાન લેવું હતું તે ગમ્યું, પણ એની કંઈ પૂછ્યું નહીં. પછી એને ખબર પડ્યા કે એના ઘરમાં તો એ કે ખિસ્તરિયા હે, તો કે તો એ કે અમે મકાન ન લઈએ ને હવે અમારે હુથી નથી જોતી કે બોલો. આટલી અંધશ્રદ્ધા, એ વિદેશમાં આવ્યા છતાંય અંધશ્રદ્ધા. હવે આ ક્યાં જમાનો, તમે ક્યાં કઈ જગ્યાએ ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં જો અત્યારે તમે આવું બિલીવ કરતા હોય ને આવું બધું હોય તો કાંઈ મારા હારાને અર્ભમાતાને નહીં કોઈ ન નડ્યું, મારા હારાને કોઈ નથી નડ્યું. અર્ભમાતાને જો અર્ભમાતાજી છે ને એના ભાણેજ, એના ભાણેજ એટલે એ એના ભાણેજના ઘરમાં જે છે એ ખિસ્તરિયા છે, માલદેવભાઈ ખિસ્તરિયા. માલદેવભાઈ ખિસ્તરિયા એગ્રીકલ્ચરની અંદર બહુ મોટી પોસ્ટ ઉપર હતા અને પીએચડી છે એ પણ, ને રાજકોટમાં અત્યારે પણ રહે છે, રાઈટ?
અને
ને હું એને વર્ષોથી ઓળખું છું, ને જ્યારે રાજકોટમાં હું હતો ત્યારથી હું ઓળખું એને.
અને એવું છે કે લાઈક એવી જ વાત છે કે લાઈક let's સે કોક રીચ પીપલની પાર્ટી કે લાઈક પાર્ટી કે કે હા, અને રીચ પીપલ હતા, હા, એ પાર્ટી વાળા, હા, અને પછી કોક એને ને ઇન્વાઇટ કર્યું ને પછી અને પછી એનું ઘર જોઈને કીધું કે ના, આ તો ઘર ગંધારું હે, એવું છે કે લાઈક આનું ઘર ગંધારું હે તે નેતા આવવા દેવું પાર્ટીમાં, લાઈક ગંધારું એટલી સ્મોલ કે હા, તો ને જવા દેવું because આની પૈસા ને.
હા હમ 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 સ્મોલ સ્મોલ હોમ છે એટલે ટૂંકમાં એને એ કહેવામાં, હા હા તો આ હા, એટલે ઊંચ નીચના ભેદભાવ ને એ બધું અત્યારે ભૂલી જાઓ તમે.
એવું છે.
ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં આપણે જીવીએ ને આવું બધું કંઈ વિચાર ન કરાય ને આવું કંઈ દી કરાય નહીં. એટલે આ દુઃખી થવાના ધંધા આપણે હાથી કરીને ઊભા કર્યા, એટલે હવે એને બંધ કરો એને, રાઈટ? ને આ માલદેવભાઈની વાત કરું છું. માલદેવભાઈ એના જેટલા જે અર્ભમાતાના છોકરાના લગ્નમાં તો ઠીક, અમારા લગ્નમાં આવ્યા હતા ત્યારે પણ આવ્યા હતા, રાઈટ? અને અર્ભમાતાના દીકરાના દીકરાના લગ્નમાં અને બધાના છોકરાના લગ્નમાં અહીંયા હતા, મોઢવાડા હતા, રાઈટ? ને એણે જમાડ્યું ને અર્ભમાતાએ કીધું ચોખ્ખું મારા સસરાએ, એક સસરાએ કે ઝીણી ખાવું હોય ને એ ખાય, આ આ ખિસ્તરી તો આવી છે એ કે મારે પહેલાં સૌથી પહેલાં, રાઈટ? આનું નામ કહેવાય.
તો કોઈ આવું
એટલે તો એને તો કંઈ નથી નડ્યું ને કંઈ નથી થયું ને કંઈ થયું, કંઈ કોઈને થયું કંઈ?
તો કોઈ આવું કરતું હોય તો વિચાર તમે કરો કે કામ તમે કરો.
એટલે તમે વિચાર કરજો ભાઈ, આ બધી અંધશ્રદ્ધા છે, આવું કંઈ વસ્તુ છે નહીં, રાઈટ? ને કોઈ દિવસ નાથા હતા એ કોઈ દી એમ નથી કીધું, રાઈટ? હવે નાથા હતા ને જે થયું એને તો ઘણા એ તો ઘણા બધા પ્રોબ્લેમ થયા, ઘણા માણસોને થતા હોય, કારણ કે એ બધા જે આપણા કર્મ હોય એ કર્મ પ્રમાણે બધું થતું હોય, રાઈટ? એટલે કર્મને એને લેવા દેવા આ વસ્તુને નથી. આ તો અંધશ્રદ્ધામાં જ જિંદગી જીવે ને હાવ હે ના આપણે હાવ ટોટલી આમાં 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 અટવાઈ જઈએ એની વાત છે.
જીવન તો જીવન સાથે કર્મની હા.
લેણા દેણી હોય, રાઈટ? એટલે એ વસ્તુ આખી જુદી છે, રાઈટ? એ થતું હોય, પણ હવે એની તમે વચ્ચે ઊભું રાખે ને પછી હે ને આખી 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 કોમ્યુનિટીની અંદર હવે ભાગલા પડાવો ને આ થાય તો આ આણું આ પાપ તમે ક્યાં લઈ જાય હે? હવે આ મૂકી દો બધું અંધશ્રદ્ધા ને હવે હે ને આમાંથી નીકળી જાઓ. ને હું તો એમ જ કહું છું કે દુનિયામાં આવી કોઈ વસ્તુ ક્યાંય છે નહીં, રાઈટ? ને હોય ના તો ભલે મને પણ મારા ઉપર આવે બધું, પણ આ હે ને બધું મૂકી દો તમે, ઓકે? તો એ વાત છે ને એ સારું છે ને મેં હે ને અમે બ્લોગ બનાવ્યો ને આ તમને કીધું પણ ને આ બરડા ડુંગર ઉપર જો હું પોલા પણા ઉપર પણ ગાતા અરબમ ભાઈ નાથા હતા ને ત્યાં પગી લાગે આવ્યા ને નાથા હતા એ મને કીધું લ્યો, ઓકે, કે આ બધું મૂકી દો તમે એ કે. એટલે એ વસ્તુ છે. હવે ન મૂકવું મૂકવું ન મૂકવું જે કરવું એ તમારા હાથમાં છે. મારે તો જે છે ને જે તમને કેવું હતું એ કહી દીધું, બરાબર ને મીરા?
હા,
હા, તો એ છે ને આવજો, બાય બાય ને મહાદેવ ને પાછા વરે નવા વ્લોગમાં કંઈક નવું લઈને પાછા વરે આવીશું.
તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા.